લીધો કે સુરતની ડીશ અહીંયા nadiad માં ટ્રાય કરીએ, તો ધીરે ધીરે લોકોને ટેસ્ટની ખબર પડે છે કે આવી વસ્તુ બી કોઈ હોય છે.
બરોબર,
કે કોલેજ સ્ટુડન્ટ અને કોઈ બી હોય એ લોકોને પોસાય લે.
પોસાય, બરોબર છે, બરોબર.
હા.
નમસ્કાર મિત્રો, JP FOOD VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે. સુરતની બધી વસ્તુ બતાવવાની છે. આપણે છીએ nadiad ની અંદર જ કોલેજ રોડ પર છે. જો મિત્રો, આ કોલેજ રોડ, અને તમને કોલેજ રોડ ઉપર, nadiad ના કોલેજ રોડ ઉપર સુરતની બધી વસ્તુ બતાવી દેવાની છે. aloopuri, khaavsa અને બધી વસ્તુ સરસ તમને બતાવી દેવાની છે. ચાલો મિત્રો, ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભજીયાને બધું તો સરસ બતાવ્યું તમે, ચલાલીના ભજીયાને બધું, પણ nadiad ની અંદર કંઈક નવી સારી વસ્તુ, યુનિક વસ્તુ અમને ટેસ્ટ કરાવો અને નવી જગ્યા કોઈ સારી બતાવો, તો તમને સરસ જગ્યાએ લઈને આવી ગયા છે. આપણે કોલેજ રોડ ઉપર છે મિત્રો, nadiad ના કોલેજ રોડ ઉપર. આ ત્યાં છે, સીધી તમારી આંગળી દેખાય છે ત્યાં નહેરવાળું જે બ્રિજ છે, પુલ, એ નહેરથી તમે થોડાક આગળ આવો એટલે ત્યાં જ આ GJ 5 સુરતી aloopuri, khaavsa, રસાવાળા ખમણ, બધી વસ્તુઓ અહીંયા આગળ તમને સરસ મળી જવાની છે. અને ભાઈ જોડે આપણે સરસ વાત કરીશું અને એમની જોડેથી જાણીશું કે આ બધી જે સુરતની બધી વસ્તુઓ અહીંયા આગળ લઈ આવ્યા છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ કંઈક નવી વસ્તુ સારી બતાવો, તો અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. શું બધી વસ્તુ આપણે રાખી છે અને શું ભાવ, શું ડીશનો ભાવ હોય છે અને કેટલા ટાઈમથી બધું તમારું આ કામ ચાલુ છે, એની થોડી વાત કરતો.
એકચ્યુઅલી આપણા ત્યાં આગળ સુરતી aloopuri, khaavsa અને રસાવાળા ખમણ મળે છે.
હા, અચ્છા,
હા, ને એકચ્યુઅલી આપણે ત્યાં આગળ નોર્મલી ભાવથી જે કોલેજના સ્ટુડન્ટો ખાઈ શકે તે ભાવથી આપણે ડીશનો ભાવ રાખ્યો છે.
બરોબર, હા હા,
aloopuri 30 છે સાદી, ખાવસાના 40 છે અને ચીઝવાળી aloopuri લો એના 50 છે.
50 રૂપિયા, ઓકે. અને ગોવિંદભાઈ, અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એક એડ્રેસ અને ટાઈમિંગ એની ખાસ વાત કરી દો.
એકચ્યુઅલી આપણે ડીડીઆઈટી કોલેજ છે ને, એક્ઝેક્ટ એની સામે ભગત એન્ડ સોનાવાલા લો કોલેજની ગેટની એક્ઝેક્ટ બાજુમાં.
હા, બાજુમાં જ, ઓકે. અને હા
ને આપણો ટાઈમિંગ સવારે 10:30 વાગ્યાથી ચાલુ થાય છે, તો 2-2:30 વાગે, 3 વાગ્યા સુધી રહીએ જ છીએ અમે.
હા, બરોબર બરોબર, ઓકે ઓકે. અને આજે બધી આ અહીંયા આગળ મોટાભાગે બધા મગ પુલાવ, ચણા પુલાવ, સૌરાષ્ટ્રના ગાંઠિયા અને બધું સરસ છે જ, પણ આ વસ્તુ જે યુનિક છે, કોઈ જગ્યાએ છે નહીં nadiad ની અંદર Khaavsa, તો એના વિશે શું કહેશો કે તમે આ બધું ક્યાંથી તમને બધું આ આઈડિયા આવ્યો કે ભાઈ nadiad ની અંદર આ ખાવસાની બધી વસ્તુ ચાલુ કરે?
હા, ઓકે ઓકે. હા
આમ પહેલાં Khaavsa એવું કહીએ તો બધાને એવું લાગે કે એનું કંઈક નોનવેજ વસ્તુ હશે, તો એની પણ થોડી બધી વાત કરો અમારા બધા વ્યુઅર મિત્રો સાથે.
હા હા. એકચ્યુઅલી અમે સુરતમાં જ રહેતા હતા.
હમ હમ
ત્યાં સુરતમાં અમારો પ્રોપરલી આખો ફેમિલી બિઝનેસ જ આ છે.
અચ્છા,
હા, મારા શાળા, મારા કાકાના છોકરા બધા ટોટલી આ જ બિઝનેસમાં જોડાયેલા છે. અમારો ત્યાં આગળ હાલમાં હજી પણ બિઝનેસ ચાલે જ છે.
બરોબર બરોબર. હા
તો એકચ્યુઅલી અમે nadiad માં વિચાર્યું કે ચલો આપણે ટ્રાય કરી જોઈએ કે અહીંયા આગળ શું રિસ્પોન્સ મળે છે, પબ્લિક ચાલે છે કે નહીં ચાલતું.
હા હા હા.
તો અમે પહેલાં એક નાનકડા ટેબલથી શરૂઆત કરી હતી.
હમ હમ હમ. વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
નાનકડા ટેબલથી અમે શરૂઆત કરી ને અહીંયા આગળ આલુપુરીનો અમે પોસ્ટર મારીને નાના ટેબલ ઉપર શરૂઆત કરીને અમે પહેલો દિવસ ટ્રાય માર્યો.
હા હા હા.
તો અહીંયા આગળ લોકો પહેલાં પહેલાં તો એવું સમજતા હતા કે આ બટેકાનું શાક ને પૂરી છે.
અચ્છા, હા, એટલે બરોબર, સૂકી ભાજી અને પૂરી.
અહીંના પબ્લિકે ક્યારે ટ્રાય કર્યું ના હોય સુરતી વસ્તુ, એટલે એમને અહીંયા આગળ બટાકાનું શાક ને પૂરી જેવું લાગતું હતું.
યસ યસ યસ, પૂરી એવું લાગે, બરોબર.
મેદાની પૂરી હોય, હા, મેદાની પૂરી હોય,
મેદાની પૂરી હોય છે. અચ્છા, ઓકે, મેદાની પૂરી અને એની ઉપર આલુની સબ્જી.
હા, આલુની સબ્જી હોય છે.
ઓકે ઓકે, હા હા
તો અહીંયાના લોકોને એવું લાગતું હતું કે આ બટાકાનું શાક ને પૂરી છે. કેટલાય પબ્લિક અમારા ત્યાં ખાવા આવે તો એમને એવું લાગે કે ભાઈ બટાકાનું શાક ને પૂરી આપો.
હા હા હા.
તો અમે કહીએ આ એ વસ્તુ નથી, આ થોડી યુનિક વસ્તુ છે.
નથી નથી, યુનિક વસ્તુ છે, બરોબર બરોબર.
તો એમને એવું લાગે કે આવું વસ્તુ કંઈ ખાવાતું હોય, એટલે એમને કોઈ દિવસ ટ્રાય ના કર્યું હોય એટલે એમને અજીબ લાગે કે ભાઈ આ શું વસ્તુ છે આવી.
હા, બરોબર.
પછી એકચ્યુઅલી અહીંયા આગળ nadiad માં જે સ્ટુડન્ટો છે કોલેજના, જે લોકો સુરત જાય છે, જે લોકો સુરતના જ છે, એમને તો ખ્યાલ જ હોય કે આ વસ્તુ શું છે.
હા, અચ્છા, હા હા. શું છે, બરોબર બરોબર.
તો એકચ્યુઅલી સ્ટુડન્ટો બધા અમારા ત્યાં આવવા માંડ્યા પહેલા દિવસે ને એમને ટ્રાય કર્યું, એમને ટેસ્ટ ગમ્યો.
હા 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 હા.
પછી એમને એવું લાગ્યું કે હા, અમને સુરતની કઈ વસ્તુ nadiad માં મળી તો ખરી. અમે અહીંયા આગળ પીજી હોસ્ટેલમાં રહીએ છીએ, અમને અહીંયા આગળ અમારો જે સુરતમાં અમે ડેલી નાસ્તો કરતા હોઈએ એ નાસ્તો અહીંયા મળતો નથી.
હમ હમ હમ.
એટલે એ લોકો અહીંયા આગળ પછી અમારા ત્યાં આવવા માંડ્યા.
બરોબર.
એ પોતે પણ ટેસ્ટ કરે ને એમના 2-3 ફ્રેન્ડ્સને પણ લઈને આવે ટેસ્ટ કરાવવા માટે. તો એમના ફ્રેન્ડ્સ પહેલાં પહેલાં તો આમ કહે કે યાર આવું કેવું, તો પહેલાં લોકો કહે કે પહેલાં તમે ટેસ્ટ તો કરો, હા પછી ખબર પડશે તમને.
ટેસ્ટ કરો, પછી પછી કહેજો જે તમને.
પછી એ લોકોને ટેસ્ટ ગમવા માંડ્યો.
હમ હમ હમ. બરોબર.
પછી ધીરે ધીરે અમે આખા યુનિવર્સિટીમાં જેટલા બી સ્ટુડન્ટો હતા બધા અમારા ત્યાં ધીરે ધીરે આવવા માંડ્યા કે ભાઈ Aloo Puri છે શું, આપણે ચલો ટેસ્ટ કરીએ.
ટેસ્ટ કરીએ, બરોબર બરોબર
પછી એ રીતના અમે Aloo Puri કરી. ત્યાં આગળ પહેલાં અમે ડીડીઆઈટીના ગેટની સામે ઊભા રહેતા હતા.
બરોબર બરોબર. હા હા.
ત્યાં આગળ અમે ટેબલથી શરૂઆત કરી. પછી બધા છોકરાઓ કહેતા હતા કે તમે Aloo Puri કરો છો તો જોડે જોડે Khaavsa બી કરો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. જે સુરતમાં જે પ્રખ્યાત વસ્તુ છે, જેમ બરોડામાં યસ યસ, જેમ બરોડાનું સેવસળ ફેમસ છે, એ રીતે જ આ સુરતની અંદર Khaavsa બહુ પ્રખ્યાત વસ્તુ છે મિત્રો.
હા હા, જે સુરતની આપણી ફેમસ આઈટમ છે. હા હા હા, Khaavsa બહુ ફેમસ.
જેમ તમને ડીશ બનતા તમે જોઈ શકશો, અંદર તમને આગળ ડીશ બનતા બતાવીએ છીએ, એ રીતનું જ બધી પ્રિપરેશન હોય છે, જે રીતનું સેવસળ હોય છે. પણ આ બહુ અલગ વસ્તુ છે, એકદમ અલગ. એનો રસો પણ અલગ આવે છે અને એની અંદર પાપડીને બધું બહુ સરસ અલગ પડતું હોય છે, તો તમને એ પણ બતાવીશું. અને ગોવિંદભાઈ, શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
આવો એક ફેરી ટ્રાય કરો, યુનિક વસ્તુ છે, હેલ્ધી વસ્તુ છે Khaavsa.
અચ્છા, હા હા. અને તમે એ પણ મને જ્યારે હું મિત્રો અહીંયા આગળ પહેલાં આનું ટેસ્ટ કરી ગયો છું, બહુ સારી વસ્તુ લાગી, એટલે તમને સરસ મજાનો વિડીયો બતાવવાનો છે.
હા,
ગોવિંદભાઈ એમ પણ કીધેલું કે શરદી ખાંસી હજી અત્યારે શિયાળાની અંદર બધાને બહુ તકલીફ થતી હોય છે, તો એની અંદર પણ આ બહુ હેલ્પફુલ થતું હોય છે. તો એ
ગરમ ગરમ તમે સૂપ પીવો એટલે તમને એકદમ એવું લાગે કે બધું સાફ થઈ ગયું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. ઓકે ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
ગોવિંદભાઈ, આ જે રસો છે જે તમે હમણાં વાત કરતા હતા અને ખાવસાની જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ, એની થોડી વાત કરી દો કે શું છે આ વસ્તુ?
એકચ્યુઅલી આ રસો છે ને કોકોનટના દૂધમાંથી બને છે.
અચ્છા, જે નારિયેલ જે, હા હા હા,
નારિયેળ આવે ને, આ નારિયેળના સૂપમાંથી બને છે આ રસો.
બરોબર બરોબર,
હા, ને એની અંદર 2-3 ઇન્ગ્રેડિયન્ટ્સ આવે છે, જેવી રીતના કે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, એ અંદર નાખીને અમે આના સૂપ રેડી કરતા હોઈએ છીએ ને એની અંદર બટર પણ જાય છે.
હા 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 હા, બરોબર બરોબર. અચ્છા, બરોબર બરોબર. અને બટર ને બધું કયું યુઝ કરવાનું? ચીઝ aloopuri જે હમણાં તમે વાત કરતા હતા એમાં કયું બટર ને કયું ચીઝ ને બધું?
હા, આપણે પ્યોર અમૂલની જ વસ્તુ વાપરવાની.
અમૂલની જ વસ્તુ વાપરવાની.
હા, ક્વોલિટીમાં ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. બરોબર બરોબર.
ખવડાવું તો સારું જ ખવડાવવાનું.
ઓકે ઓકે, સરસ મજાનો જે આ સૂપ મિત્રો, કોકોનટનો સૂપ છે, નારિયેળનો સૂપ, એ જો સરસ ઉકળે છે, તમને એ પણ સરસ બતાવી દઈએ જો. અને શરૂઆતમાં જ તમને અહીંયા આગળ લઈને આવી ગયા છે મિત્રો. હજુ બધું સેટઅપ લાગ્યું જ છે, સેટઅપ બધું અહીં લાગવાનું શરૂ જ થયું છે, બધું તૈયાર જ કર્યું છે ને ત્યાં તમને સરસ લઈને આવી ગયા છે કે શરૂઆતમાં જ તમને બધું સરસ બતાવી દઈએ. જુઓ સરસ મિત્રો, તમને aloopuri બનતા બતાવી દેવાની છે. ગોવિંદભાઈ, આ જે પૂરી હોય છે એ મેદાની પૂરી, બરોબર, ફ્રાય કરેલી હોય.
હા, મેદાની હોય છે, ફ્રાય કરેલી
અચ્છા, ઓકે. અને એની અંદર આ સબ્જી આવી જાય.
આલુની સબ્જી હોય છે.
અચ્છા, આલુ અને મને લાગે વટાણા પણ છે.
આલુ વટાણા. હા, વટાણા છે.
આલુ અને વટાણાની સબ્જી હોય છે મિત્રો. જો આ રીતે aloopuri તૈયાર થાય છે. અને આ ડીશનું મને લાગે 30 રૂપિયા, 30 રૂપિયા.
30 રૂપિયા,
એની અંદર નવ પૂરી તમને મળી જવાની છે.
9 પીસ.
9 પીસ આવી જશે એક ડીશની અંદર. અને ભાવ પણ બહુ રિઝનેબલ છે, પોકેટ ફ્રેન્ડલી, કેમ કે અહીંયા આગળ કોલેજના બધા સ્ટુડન્ટો આવતા હોય છે મિત્રો. અહીંયા આ કોલેજ રોડ ઉપર, nadiadના કોલેજ રોડ ઉપર તમને લઈને આવી ગયા છીએ. અને જે ચટણી અંદર આવી ગઈ એની પણ થોડી વાત કરજો. ગ્રીન ચટણી આવી છે અને એની પહેલાં કોકમની ચટણી.
કોકમ ચટણી અને આ સેવ,
અચ્છા અચ્છા, સ્પેશિયલ સેવ છે.
સ્પેશિયલ સેવ છે.
અચ્છા, આલુપુરીની સ્પેશિયલ સેવ આવી ગઈ.
સ્પેશિયલ સેવ છે.
જો મિત્રો, ઉપર સેવથી ગાર્નિશ કરી દીધું.
આ પાપડી નાખવામાં આવે, પાપડીનો ચૂરો
અચ્છા, અને આ પાપડીનો ચૂરો, જો મિત્રો, આ સરસ પાપડીનો ચૂરો આવી ગયો. વાહ ભાઈ વાહ. અને 30 રૂપિયામાં સરસ તમને નાસ્તો અહીંયા આગળ મળી જવાનો છે, aloopuri. અને એના પછી તમને Khaavsa પણ બતાવીશું. વાહ ભાઈ વાહ. અને સલાડથી ઉપર સરસ ગાર્નિશ કરી દીધું છે. જુઓ,
અને આલુપુરીનો સ્પેશિયલ મસાલો.
સ્પેશિયલ મસાલો. વાહ ભાઈ વાહ, સરસ. જુઓ મિત્રો, સરસ મજાનો તમને મસાલો પણ ઉપરથી નાખીને આપી દેવાનો, ચટપટો ટેસ્ટ આવી જાય. વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને 30 રૂપિયાની ડીશ તમને મળી જવાની છે.
વેરાયટી પણ છે ત્રણ ચાર પ્રકાર.
અચ્છા, ઓકે. આની અંદર મિત્રો તમારે ચીઝ ઉપર કરાવવું હોય તો એ પણ તમને અહીંયા આગળ ચીઝ aloopuri.
શેઝવાન aloopuri, સાદી aloopuri, ચીઝ Aloo Puri, પાપડી Aloo Puri.
અચ્છા. જય મહારાજ બેન.
જય મહારાજ.
આ આલુપુરીની અંદર બીજા કયા ઓપ્શન મળવાના છે એની પણ થોડી વાત કરી દો.
અમારા આલુપુરીમાં છે ને ઘણી બધી વેરાયટીઓ પણ રાખી છે અમે. શેજવાન Aloo Puri છે, પાપડી Aloo Puri છે, સાદી Aloo Puri છે, ચીઝ Aloo Puri છે, એટલી બધી વેરાયટીઓ બી છે અમારા જોડે.
ઓકે ઓકે, અચ્છા, ઓકે, બધા અલગ અલગ ઓપ્શન મળી જવાના છે.
ટેસ્ટ
આ રેગ્યુલર તમને Aloo Puri બતાવી દીધી મિત્રો, અને એની જોડે તમને અલગ અલગ ઓપ્શન પણ મળી જવાના છે. કોઈને ચીઝ પૂરી જોઈતી હોય, શેઝવાન, બધું તમને અલગથી તમે એડ કરાવી શકશો બધું. જય મહારાજ બેન. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું કહેશો, અહીંયા આગળ તમે જે નાસ્તો કર્યો એનો ટેસ્ટ કેવો લાગ્યો તમને અને શું ડીશ તમે લીધી હતી એની થોડી વાત કરો.
મેં Aloo Puri લીધી હતી અહીંથી.
હા
like અહીંયા nadiadમાં સુરતની ડિશ મળવા બહુ ડિફિકલ્ટ થઈ ગયું છે, એટલે લોકો તો સુરતના ટેસ્ટ માટે તરસે છે અને આ
હા, મને લાગે આ ફર્સ્ટ, આ પહેલી જગ્યા છે કે જ્યાં આગળ.
લોકોએ ઇનિશિયેટિવ લીધો કે સુરતની ડિશ અહીંયા nadiadમાં ટ્રાય કરીએ, તો ધીરે ધીરે લોકોને ટેસ્ટની ખબર પડે છે કે આવી વસ્તુ બી કોઈ હોય છે અને એક ન્યૂ ટેસ્ટ બી ટ્રાય કરવાનો બધાને મળ્યો છે.
બરોબર બરોબર બરોબર,
હા, અને like આમનો ટેસ્ટ બી એકદમ સુપર અને A1 quality ને બધું જ સારું છે આમનું.
હા હા હા,
અને એમણે ફર્સ્ટ ઇનિશિયેટિવ અહીં લીધો છે. like સુરતની આ બહુ ફેમસ ડિશ છે એમ, તો nadiadમાં મળવું એ બહુ સારી વાત કહેવાય.
બરોબર બરોબર, ઓકે. અને Aloo Puri જે તમે લીધી બેન, Aloo Puri જે તમે લીધી એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો એની પણ થોડી વાત.
તો આ ઇનિશિયેટિવ સારો છે. હા, એનો ટેસ્ટ, આલુપુરીનો ટેસ્ટ બહુ સુપર છે. આ લોકોની ક્વોલિટી બી બધી જ સારી છે અને રેટ બી એવા રિઝનેબલ છે કે કોલેજ સ્ટુડન્ટ અને કોઈ બી હોય એ લોકોને પોસાય લે.
પોસાય, બરોબર છે, બરોબર છે.
હા,
કેમ કે આ અહીં આ કોલેજ રોડ ઉપર આટલા ભાવમાં આ ડીશ મળવી બહુ.
આ એરિયા પર રિઝનેબલ વિથ એ લોકો પ્યોર ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી આપે છે, પ્રોવાઈડ કરે અને ટેસ્ટ બી એમનો બેસ્ટ છે.
ઓકે ઓકે, thank you.
Thank you.
જો મસ્ત ચીઝ Aloo Puri બને છે મિત્રો. બેન, આ ચીઝ આલુપુરીનો શું ભાવ હોય છે આપણે અહીંયા આગળ?
50.
50 રૂપિયા. તો 50 રૂપિયામાં સરસ મજાની ચીઝ Aloo Puri તમને મળી જવાની અને અમૂલનું ચીઝ વાપરવાનું મિત્રો, અને બટરમાં પણ અમૂલનું જ બટર યુઝ કરવાનું.
એમાં અમૂલનું જ ચીઝ વાપરવામાં આવે છે.
જય મહારાજ ગોવિંદભાઈ, કઈ ડીશ બનાવો છો અત્યારે?
જય મહારાજ. Khaavsa.
Khaavsa, ઓકે. સરસ મજાના Khaavsa ડીશ તમને બનતી બતાવી દઈએ મિત્રો. વાહ ભાઈ વાહ, સરસ. આ જે પાપડી આવે છે એ શેની આવે છે? મેદાની આવે છે?
ઘઉં ને મેદો મિક્સ હોય.
ઘઉં ને મેદો મિક્સ આવે છે, ઓકે. એ પાપડીનો ચૂરો કરી દેવાનો.
હા, પાપડીનો થોડો ભાગી કાઢવાની અને પછી એની પર આવશે નૂડલ્સ,
વાહ ભાઈ. હમ હમ નૂડલ્સ, અચ્છા. જો મિત્રો, સરસ મજાનું તમને સુરતની વાનગી અહીંયા આગળ તમને nadiadની અંદર બતાવી દેવાની છે. Khaavsa બહુ સુરતમાં બહુ.
પછી એની પર આવશે આ ગ્રેવી,
અચ્છા, આ ગ્રેવી છે, જો મિત્રો. વાહ ભાઈ વાહ વાહ.
પછી આ સ્પેશિયલ ચટણી છે મરચાંની.
અચ્છા, તરી માટેની છે મને લાગે.
હા, મીડિયમ કે સ્પાઇસી?
અચ્છા, સરસ તરી પણ આવી ગઈ જો મિત્રો.
વાહ ભાઈ વાહ. ગોવિંદભાઈ, આ ખાવસાની ડીશનો શું ભાવ છે આપણે એ પણ કહી દો અમારા બધા વ્યુઅર મિત્રો.
આપણા ખાવસાના 40 રૂપિયા છે ને એમાં સૂપ અનલિમિટેડ છે.
40 રૂપિયા, ઓકે. વાહ. અચ્છા, એવું છે. કોઈને ફરી રિફિલ કરાવવું હોય તો પણ થઈ શકે.
સૂપ અનલિમિટેડ છે.
વાહ ભાઈ વાહ. આ લીલી ડુંગળી છે મિત્રો, જો સ્પ્રિંગ ઓનિયન.
હા, સ્પ્રિંગ ઓનિયન,
વાહ ભાઈ વાહ, લીલી ડુંગળી. આમ તો મોટા ભાગે આવું લાગે કે પેલું સેવસળનું જે રેસીપી આવે છે એ રીતનું, પણ આખો આનો ટેસ્ટ અલગ છે જો. અને આ છે ગાર્લિક છે.
ગાર્લિક.
અચ્છા, જો મને લાગે આ લસણ છે, ફ્રાય કરી દીધેલું છે એમ.
હા, ફ્રાઈડ લસણ છે.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ. ઓકે, પરથી
હા, ખાવસાનો સ્પેશિયલ મસાલો.
ખાવસાનો સ્પેશિયલ મસાલો આવે છે જો મિત્રો. વાહ,
હવે એની પર સૂપ આવશે.
સૂપ આવી જશે. આપણે જે પેલું જે કોકોનટનો સૂપ તમને બતાવ્યો મિત્રો, અને આ ઉકળતો જ રહે, ચાલુ જ છે જો, ગરમ ગરમ જ આપવાનું આ જો.
હા, કોકોનટનો સૂપ છે. હા, ચાલુ જ હોય, ચાલુ જ હોય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
Khaavsa રેડી છે.
જો મિત્રો, Khaavsa સરસ તૈયાર થઈ ગયો છે. વાહ ભાઈ વાહ. 40 રૂપિયાની અંદર સરસ મજાનો તમને સુરતનું ટેસ્ટ અહીં nadiad ની અંદર મળી જવાનો છે મિત્રો, જોઈ લો. વાહ ભાઈ વાહ. ગોવિંદભાઈ, આ તો થઈ ગઈ રેગ્યુલર આલુપુરી અને રેગ્યુલર ખાવસાની વાત, પણ અમારા બધા વ્યુઅર મિત્રો સ્વામિનારાયણ પણ છે, તો એમને અહીં આગળ આવવું હોય તો એમને એમનું સ્વામિનારાયણ વસ્તુ મળી જાય અહીં આગળ?
હા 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 હા, ખાવસામાં પણ સ્વામિનારાયણ Khaavsa બનાવીએ છીએ ને આલુપુરીમાં પણ સ્વામી, કેમ કે એની અંદર મોસ્ટ ઓફ જે લસણ ડુંગળી હોય છે એ ઉપરથી જ એડ થતી હોય છે, એટલે
અચ્છા, એ અલગ જ રાખેલું. યસ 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 યસ. જેમ મિત્રો તમે ખાવસાની ડીશ બનતા જોઈએ, એમાં લીલી ડુંગળી અને લસણ અલગ જ રાખેલું છે, એમણે અલગથી જ ઉપરથી નાખવાનું એટલે.
હા, ઉપરથી જ નાખવામાં આવે છે. એટલે એમાં તમારે સ્વામિનારાયણ ડીશ પણ બનાવી હોય તો એમાં બને છે અને કેટલા સ્ટુડન્ટો આવે છે.
હમ અચ્છા, ઓકે ઓકે. સ્વામિનારાયણ સ્ટુડન્ટો પણ આવતા હશે.
હા, આવે જ છે.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ, સરસ. તો મિત્રો તમને સ્વામિનારાયણમાં પણ અહીંયા આગળ ઓપ્શન મળી જવાનું છે. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. હું પહેલાં આવીને અહીંયા આગળ આવીને ટેસ્ટ કરી ગયો છું અને પછી જ તમને અહીંયા આગળ વિડીયો તમને સરસ મજાની જગ્યાએ તમને વિડીયો બતાવી દેવાનો છે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ સ્મિત કલ્પેશ ટાંક છે.
સ્મિતભાઈ, અહીંયા આગળ તમે ખાવસાનો ટેસ્ટ કેવો લાગ્યો તમે એની થોડી વાત કરી દો અમારા બધા.
ખાવસાનો ટેસ્ટ તો બહુ સારો છે. એકવાર સુરતમાં ખાધા હતા મેં, તો એનો સિમિલર જ ટેસ્ટ છે અને અહીંયા હાઇજીન ને બધું પ્રોપર મેન્ટેન રાખેલું છે અને સ્વાદ થોડોક યુનિક છે.
અચ્છા, બરોબર. અચ્છા, અને હા હા,
ગાર્લિકનો સ્વાદ બરાબર આવે છે, સ્પાઇસી છે. તમે કહી શકો સ્પાઇસી રખાવું છે, મીડિયમ રખાવું છે. મેં તો અહીંયા ખાધા છે તો એ મને બેસ્ટ સ્વાદ લાગ્યો છે. સુરતમાં એકવાર ખાધા હતા, સુરતની સેમ ટુ સેમ ટેસ્ટ છે અહીંયા.
અને શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આપ?
બસ એકવાર તો ટ્રાય કરવા આવવું જ જોઈએ આ સાઈડ, nadiad ના હોય તો.
Thank you.
Thank you.
સરસ મજાની જગ્યાએ તમને લઈને આવ્યા છે મિત્રો. Khaavsa અને aloopuri સરસ મળી જવાની છે અહીંયા આગળ. શોપનું નામ છે GJ 5. સુરતના પ્રખ્યાત Khaavsa aloopuri તમને અહીંયા આગળ મળી જવાની છે. ગોવિંદભાઈ અને એમના મિસિસ એ બંને સાથે મળીને કામ કરે છે અહીંયા આગળ અને ઘણું સારું લાગ્યું અહીંયા આગળ આવીને મિત્રો. અને જ્યાં આગળ બહેનો કામ કરતા હોય ત્યાં તો મને એમ પણ વધારે લાગણી હોય છે કે બહેનોનું કામ તો વધારે આગળ આવવું જ જોઈએ. વાહ ભાઈ વાહ, જો સરસ મજાના Khaavsa બધું અહીંયા આગળ તૈયાર, બલ્કની અંદર ઓર્ડર તૈયાર થાય છે. જો.